સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં અને આજે આપણે જાણીશું સેવન સિસ્ટર તરીકે. સેવન સિસ્ટર એટલે નોર્થ ઈસ્ટ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે ભારતના ઉત્તર પૂર્વના રાજ્યો, કે અહીં આઠ રાજ્યો આવેલા છે: અરુણાચલ પ્રદેશ, અસમ, મણિપુર, મેઘાલય, ત્રિપુરા, નાગાલેન્ડ અને સિક્કિમ. આ આઠ રાજ્યો છે તેમાંથી સાત રાજ્યોને સેવન સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે અને એક રાજ્યને ભાઈ તરીકે. સેવન સિસ્ટરની અંદર જોવા જઈએ તો અરુણાચલ પ્રદેશ, અસમ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરાનો સમાવેશ થાય, જ્યારે ભાઈ તરીકેના રાજ્યમાં સિક્કિમનો સમાવેશ થાય છે. વાત કરીએ તો કે આ ઉપમા નામ એટલે કે સેવન સિસ્ટર તરીકે આ રાજ્યો કેમ ઓળખાય છે, બીજા રાજ્યો કેમ નથી ઓળખાતા? તો કે જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં ત્રિપુરાના પત્રકાર જ્યોતિપ્રસાદ દ્વારા રેડિયો ટોક શો દરમિયાન નવા રાજ્યોના ઉદ્ઘાટન પ્રસંગે તેમની સાથે સુસંગત થાય તેવો શબ્દ સેવન સિસ્ટરનું પ્રયોજન થયું અને આ જ સેવન સિસ્ટર તેમના માટેનો એક મહત્ત્વનો પર્યાયવાચી શબ્દ બની ગયો. અહીં જોવા જઈએ તો કે અનેક ઐતિહાસિક જોવાલાયક સ્થળો આવેલા છે, એટલે કે ઉચ્ચ પ્રદેશ, નદી પ્રદેશ, મેદાની પ્રદેશ, ગીચ જંગલ, મહેલો, પૌરાણિક સ્થળો વગેરે. અહીંના રાજ્યોની વાત કરીએ તો કે અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર છે, અસમની રાજધાની ગુવાહાટી છે, મણિપુરની રાજધાની ઇમ્ફાલ છે, મેઘાલયની રાજધાની શિલોંગ છે, મિઝોરમની રાજધાની આઇઝોલ છે, નાગાલેન્ડની રાજધાની કોહિમા છે અને ત્રિપુરાની રાજધાની અગરતલા છે. તેમજ સિક્કિમને ભાઈ તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ તો કે અહીં કુદરતી ઝરણાઓ, નદી, તળાવ, પર્વત તેમજ અહીંની વસ્તી અનેક અલગ અલગ પ્રકારની એવી કેટલી જનજાતિઓ છે કે જેઓનું પોતાની ભાષા, રીતિ રિવાજો, પરંપરા, બોલીઓ અલગ અલગ છે. એટલે કે વૈવિધ્યની વિવિધતાસભર સંસ્કૃતિના દર્શન અહીં થાય છે. એટલે જ આ સ્થળને એક ઐતિહાસિક સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. અને જોવાલાયક સ્થળો તો એટલા બધા છે કે અહીં બેથી ત્રણ મહિના ફરો તો પણ ઓછા પડે. એટલે આમ સેવન સિસ્ટર તરીકે ઓળખાતો રાજ્ય ભારતના જ હિમાલયનો પ્રદેશનો જ એક ભાગ છે, એટલે કે પૂર્વ હિમાલયનો એક મહત્ત્વનો ભાગ છે. અને તેની અંદર કેટલીક નદીઓ, પર્વતો, કોતરો, મહેલો, પ્રાચીન સ્થળો, ઐતિહાસિક વગેરે આવેલા છે. એમાં સૌથી વધારે મહત્ત્વના સ્થળોની અંદર જોઈએ તો કાંગડા પેલેસ, કે જે વિશ્વનો સૌથી જૂના સ્થળોમાંનું એક છે, જેનું નિર્માણ કાર્ય ઈસવીસન ચૌદસો ને પાંચમાં.